Excited?
બહુ excited.
Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. જો કે અત્યારે તો 11:15 વાગ્યા છે અને આજે છે સોમવાર અને સોમવારે અમે લોકો છીએ ઘરે. કેમ ઘરે છીએ?
આ બધી છુટ્ટીઓ લીધી.
છુટ્ટી લીધી છે. કોઈક આવી રહ્યું છે ઇન કેનેડામાં, કોઈ ખાસ મહેમાન. તો જીયા બહુ એક્સાઇટેડ છે. સી, ડેકોરેશન રેડી. જીયા.
આ બનાવ્યું.
જીયા કાર્ડ બનાવ્યું છે.
યસ.
યસ.
એક હિન્ટ આપું છું, એ ફેમિલીમાં.
ફેમિલી મેમ્બર છે, કોઈ આવી રહ્યું છે આજે, કારણ કે હવે સમર છે તો સમરમાં આવી રહ્યું છે. અને મેં કરી દીધી છે ખાવાની પણ પ્રિપરેશન અને બનાવી દીધો છે ફ્રૂટ સલાડ. યસ, અને ભજીયા બનાવીશું. ફેવરિટ છે ભજીયા, જે આવી રહ્યું છે એના ફેવરિટ ભજીયા છે. સબ્જી બની ગઈ છે અને રોટી બનાવીશું. અમે લોકો જઈશું એરપોર્ટ પર પિકઅપ કરવા માટે.
અને સ્કીપ ના કરજો વિડીયો કે તમને ખબર પડી જાય.
યસ.
કોમેન્ટ્સમાં લીવ કરો.
યસ, અમારો વિડીયો છેક સુધી જોજો, લાસ્ટ સુધી, તો તમને ખબર પડશે કોણ આવી રહ્યું છે, right?
Yes.
Excited? Very excited. Ready, Gaurav?
Ready, ready.
Jiya, ready? Jiya બહુ એક્સાઇટેડ છે. ફ્લાવર લઈને રેડી થઈ ગઈ છે. ચલો જઈએ એરપોર્ટ ઉપર પિક કરવા માટે. ખાસ ફેમિલી મેમ્બર આવી રહ્યા છે સસ્કાટૂનમાં. ચલો ચલો ભાઈ, અમારી એન્ટ્રી થઈ ગઈ એરપોર્ટમાં. Ready, Jiya? You very excited.
એક બીજો હિન્ટ છે, એ મારાથી ઓલ્ડર છે, પપ્પાથી ઓલ્ડર છે, મમ્મીથી ઓલ્ડર.
બધાથી ઓલ્ડર છે નહીં?
યસ.
ઘરેનું છે તો પછી અહીંયા હશે ટોરન્ટોનું. ચલો ભાઈ, સામાન કલેક્ટ થઈ રહ્યો છે.
ના ના, નહીં કોઈ.
જા, અંદર બેસી જા બેટા.
પ્રણામ.
Welcome to Canada.
હમ.
લે જીયા, અહીંયા.
સુખી થાઓ, સારી પ્રગતિ કરો.
જીવ તું તો
દાદાની આશીર્વાદ. પગે લાગી લો.
બસ એટલી લાગી પગી કેટલી વાર એમ કે.
સેલ્ફી સ્ટિક લેવી પડશે. કેમ કેમ એવું?
Happy birthday Jiya.
Happy birthday.
મારી બર્થડે ક્યારે?
હેપી બર્થડે નહીં.
હા ભાઈ.
Welcome to Canada. હા,
બસ.
પકડો.
હાથમાં લઈ લો.
બારા ખવડાવ, દાદા ખવડાવ અડધું અડધું. કેવું થયું દાદા? જીવ ખવડાવવા પડે. થઈ જાય. શુભમને સગરે.
સુવર્ણ સેકન્ડ સેલિબ્રેશન કેનેડામાં. બે જીયા માટે ગિફ્ટ આવી છે. ઓહો હો હો હો.
બા તાર બર્થડે ની હો બેટા.
ઓહો, સોનાની વસ્તુ લાયા છે બા તો લો. અરે વાહ, બા દાદા તરફથી ભાઈ જીયાને મળી ગઈ ગિફ્ટ કેનેડા એટલે.
પછી બા દાદા ખવડાવે.
Thank you so much કે દાદાને બાને બર્થડે ગિફ્ટ.
બર્થડે
આવી ગઈ છે મીઠાઈ, મોહનથાળ, ટોપરા પાક.
પેલું શું લીધું?
તો ખોલી નાખો. આવું આવું તોડી નાખવાની તો પેલી
કાચું કપડું.
લાવા બે હેડા.
ખાલી લાડુ અને
ઓહો હો.
લે, આ તારા વિધિ મોકલી.
હા,
હમ. તું ખોલ.
જે આદિતિને હમણાં છે ને વિડીયો લઈશું આદિતિનો, બરાબર, એને મોકલવાનું છે.
હા, આ પાછળથી બારે.
એટલે એની ફ્રેન્ડે જીયા માટે મોકલાયું છે ગિફ્ટ, નહીં, અમદાવાદથી એની બેસ્ટ ફ્રેન્ડે.
એ પેલ
શું નામ છે તારી ફ્રેન્ડનું?
પછી
અદિતિ.
અદિતિ.
એટલે બેટા
કાતર
પાપડ પર ત્રણ પેકેટ નતો લાવ્યો.
ખાશે કે હા, એ બધા કપડા બધા એક બાજુ મૂક પછી અહીંયા મૂકના હોય તો અહીંયા મૂકી.
બધા જીયા કેવું છે? અરે વાહ, અંદર કઈ છે જોતો.
બીજું.
મેજિક મસ્ત મસાલા કરે મારા કપડા લે.
અહીંયા જો આ તમારા લે.
હવે કા બાજુ આ તો આપણે બે
પછી જો આ ચાચી, બે ચાચી.
ઓહો, ચાચીએ તો મસ્ત મોકલાયું છે. Thank you કહો, thank you.
Thank you, ચાચી.
આ તો પેલા મારા પપ્પા કાઢેલી
ચકરી.
બીજી બે લાવે છે હો.
આ બધી સારું.
લિજ્જત પાપડ.
આ બીજા.
જીયાના.
બીજી પપ્પા ને ત્રણ બીજા હારે બે.
આ શું જલજીરા?
એ બકા, શરબત હું અંબાજીથી લાવી, કાચી કેરીનું મસ્ત.
પુદીનાનું. અચ્છા.
પેલા બધા મુકેશ સાહેબ બનાવી તો બહુ ભાવે. આ કાશ્મીરી મરચું, આ બ્લુ ચાલુ શર્ટ અને ટી શર્ટ.
એના એ શર્ટ તારું તારે ચાલ્યું છે,
જે તારા લે કુરકુરે.
બધા પરફેક્ટ
ટી શર્ટ બીજું લાવે છે.
બીજી આ તો પપ્પાની.
ફ્લેગ નથી, તારું ફ્લેગ નહીં.
એ કોટન, આ કોટનનું છે ને, એ કોટન ના કોટન
ઇન્ડિયાથી આટલી બધી વસ્તુ આવી ગઈ. આખું ઇન્ડિયા આવી ગયું અહીંયા કેનેડામાં.
બીજી બે બેગો, બીજી બે બેગો લેફ્ટ છે.
હજી બીજી બે બેગો લેફ્ટ છે. અને જીયાનો નાસ્તો આવી ગયો. જીયા ગિફ્ટ ઓપન કરી રહી છે. શું લાવે જીયા નાની?
મને નહીં ખબર.
તા તો ઓપન કરો.
કોક લાયા છે ખરા, તાર નાની શી ખબર શું લાયા.
ખુલશે?
કાતે જોશે.
કાતર જોશે.
બે કાતરી મૂકી હતી
એ પેલા ખાના મૂકી દીધી મેં.
ખેંચીશ ને એટલે
પેલા ઊંધા ભરાઈ દીધા બે ટેબલિયા તને.
ના, થઈ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
તારે ઊંધા ભરાઈ દીધા.
થઈ ગયું?
હમ.
ખોલી કાઢ ચકલી. પેકિંગ નહીં ખુલતું નહીં જીયા.
પેકિંગ તો બધા લોકો પેકિંગ પેકિંગ હોય.
Packing packing.
કેટલા પેકિંગ કરે.
હવે શું છે?
હું શું છે જો તો ખબર પડે, મને ખબર શું છે.
એક.
વીટી.
હમ.
ઓહો, બીજું શું? પગમાં પહેરવાનું એન્કલેટ.
વાહ.
હું તો હેર પતલી પતલી લાગતા માટે લાવતી હતી, પણ મેં બહુ ના પહેર્યું તો ક્યારે
હું જ નહીં પહેરતી. બોલો, કોણે આપ્યું?
નહીં લાવ્યા.
નયનાબાઈ આપ્યું.
વાહ.
યસ, આ નયનાબાઈ આપ્યું.
પેલું બધું
અને એક એકતાબાઈ આપ્યું.
હા, thank you so much.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, જીયાન તો મજા પડી ગઈ.
મમ્મા ઉતારો વિડીયો અને પછી બોલજે thank you ચાચી. પેલા કે આમાં.
Thank you so much, Chachi.
Thank you ચાચુ and ચાચી and Hiyan.
Yes, thank you so much.
દાદા દાદી આવી ગયા કહે.
હા ભાઈ, જીયાન બહુ જ ગમ્યું.
Welcome.